ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા અંકલેશ્વર ડિવિઝનમાં ભંગાર માર્કેટમાં મેગા સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. અંકલેશ્વર શહેર એ ડિવિઝન, બી ડિવિઝન અને પાનોલી અને જીઆઈડીસી પોલીસ મથક હદ વિસ્તારમાં કોમ્બિંગ શરૂ કર્યું છે. તાજેતરમાં ભંગાર માર્કેટમાં છાશવારે બનતા આગના બનાવોને લઈ વહીવટીતંત્ર એક્શન મોડમાં આવી સર્વે કરવા ટીમ બનાવી બિન અધિકૃત પ્રવૃત્તિ અને ભંગાર વેપલા સામે લાલ આંખ કરી છે. જે બાદ તાજેતરમાં ઉકાઈ કેનાલમાં રાસાયણિક પાણી ઠાલવવાના મુદ્દે પણ ભંગારિયા તત્વોની સંડોવણી સામે આવી હતી. દરમિયાન શનિવારના બપોર બાદ અંકલેશ્વર અંસાર માર્કેટ, તેની આજુબાજુમાં આવેલ ભંગાર માર્કેટ વિસ્તારમાં સર્ચ શરૂ કર્યું હતું, જેમાં અંકલેશ્વર શહેર એ ડિવિઝન, બી ડિવિઝન, રૂરલ, પાનોલી અને જીઆઈડીસી પોલીસની અલગ અલગ ટીમો પોલીસ મથક હદ વિસ્તારમાં સર્ચ શરૂ કર્યું હતું, જેમાં એલસીબી અને એસઓજી પોલીસ પણ જોડાઈ હતી. પોલીસ દ્વારા ભંગાર માર્કેટમાં લાયસન્સ વેરિફિકેશન, ભંગારના જથ્થા અંગેના જરૂરી આધાર પુરાવા, ભંગાર માર્કેટમાં રહેતા ઈસમોના આઈડી વેરિફિકેશન સહિતના મુદ્દે ઓપરેશન ભંગાર માર્કેટ શરૂ કર્યું છે. પોલીસની મેગા કોમ્બિંગને લઈ બિન અધિકૃત ભંગારનો વેપાર ચલાવતા ભંગારિયા તત્વોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. અંકલેશ્વરમાં અંદાજે પાંચ હજારથી વધુ ભંગારના ગોડાઉન, દુકાન સહિત ટ્રેડર્સ આવેલા છે, ત્યારે વિવિધ માર્કેટમાં ભંગાર, રાસાયણિક કચરાના નિકાલ સહિત વિવિધ પ્રવૃત્તિ માટે જરૂરી સંબંધિત વિભાગની મંજૂરી લેવામાં આવી છે કે કેમ તે પણ પોલીસ તપાસ શરૂ કરી શકે છે.